આ આવી ગયા.
લે વળી, તારે શું કામ હતું?
શિવરાત્રી વિશે બે શબ્દ તો બોલો.
તો સાંભળ, શિવરાત્રી વિશે બે શબ્દ બોલવું. શિવરાત્રીમાં માણસ ભાંગ પીધા પછી અને લગ્નમાં માંગ ભર્યા પછી માણસ તો હાવ ગાંડો ગેલો થઈ જાય.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
એટલે એક વાત કહું તને,
હા બોલો ને.
જિંદગીમાં આગળ વધવું હોય ને તો છત્રી, જેકેટ, પંખો અને કાં તો એસી સાથે લઈને ચાલવું.
કેમ?
કેમ કે કઈ ઋતુ ક્યારે ચાલુ થઈ જાય ને એનો કાંઈ ભરોસો નથી.
હે લાવ, હોળીમાં અને ધૂળેટીમાં ફેર શું?
મોજમાં આવીને પાડોશણ સાથે રંગે રમીને એને ધૂળેટી કહેવાય.
તો હોળી કોને કહેવાય?
ત્યારબાદ ઘરમાં આખું વરસ ડખા હાલે ને એને હોળી કહેવાય.
લે આ તો હજી હુતા હે, લાય ઉઠાડવા દે. ચાલો ઉઠો અને ચા નાસ્તો બનાવવા જાઓ. અય ઉભા રહ્યો તો ક્યાં જાવ હો?
વકીલ અગર જાવ હું, તારી હારે મારે છૂટાછેડા લેવા હે.
કેમ, શું થયું? કા પાછા આવ્યા?
વકીલ સાહેબે એના ઘરે પોતા કરતા હતા.